લાલ કી જય, મા કુળદેવ ખોડિયાર માત કી જય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય, પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. દોડીને સામો આવી જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. દોડીને સામે આવી જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. મહેતા નરસૈના અંતરના નાદને, મહેતા નરસૈના અંતરના નાદને મામેરા પૂરવા જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. મામેરા પૂરવા જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. વિઠ્ઠલની વાલી સકુના કારણે, વિઠ્ઠલની વાલી સકુના કારણે બેડે પાણી ભરી જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. બેડે પાણી ભરવા જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. ગોપીઓના આંગણે માખણ લૂંટતો, ગોપીઓના આંગણે માખણને કારણે નટવર નાચતો જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. નટવર નાચતો જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. કૌરવના સપન ભોગત દીને, કૌરવના સપન ભોગત દીને વિદુરની બાજી ખાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. વિદુરની બાજી ખાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમી દીવાની મીરાને કાજે, પ્રેમી દીવાની મીરાને કાજે ઝેર અમૃત કરી જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. ઝેર અમૃત કરી જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય.
પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. બોડાણા કાજે દ્વારકા છોડ્યું, બોડાણા કાજે દ્વારકા છોડ્યું, ગંગાની વાળીએ તોળાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. ગંગાની વાળીએ તોળાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. ચેતન ભક્તની ટેકને કાજે, ચેતન ભક્તના તેજ તેજ તેજને કાજે નંદલાલ નાયક બની જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. નંદલાલ નાયક બની જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. સાંભળ્યો મારે પ્રેમ આધીન છે, સાંભળ્યો મારો પ્રેમ આધીન છે, અંતરને ઓળખી જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. અંતરને ઓળખી જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. મહેતા નરસૈના સ્વામી સાંભળિયા, મહેતા નરસૈના સ્વામી સાંભળિયા, સદા શરણો મારા વાલો મારો પ્રેમને વશ થઈ જાય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય. ચેતન ભક્તની ટેકની ભાવવા, ચેતન ભક્ત ટેકની ભાવવા, નંદલાલ નાયક બની જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય.